નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાથી. સંખેડા વસાવા સમાજ દ્વારા આયોજિત ડે ટુર્નામેન્ટ ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ સંખેડા ડીપી પારેખ સાર્વજનિક હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે વસાવા સમાજ દ્વારા આયોજિત ડે ટુર્નામેન્ટ ફાઇનલ રમાડવામાં આવી હતી, જેમાં મેલડી સરકાર ટીમ સંખેડા વિન થતાં મેન ઓફ the મેચની ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી, જ્યારે પાણિયા વસાહત ટીમની હાર થઈ હતી. જ્યારે બંને ટીમ દ્વારા ભેગા મળીને ડીજે અને ઢોલના તાલે જીતની ખુશી મનાવી હતી, જ્યારે આયોજકો દ્વારા જીતેલા ખેલાડીઓને ટ્રોફીઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, હર્ષદભાઈ વસાવા, ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, રશ્મિકાંતભાઈ વસાવા, સંખેડા એપીએમસી વાઇસ ચેરમેન સંજયભાઈ દેસાઈ, સંખેડા સરપંચ નીતિનભાઈ શાહ, હિતેશભાઈ વસાવા, ખુમાનશી બાપુ, જીતુભાઈ માછી, શિવ મહારાઉલ, અરુણાબેન તડવી, દીપિકાબેન તડવી, સંખેડા પ્રમુખ જયમીનભાઈ પટેલ, બહાદુરપુર સરપંચ ભૌમિક દેસાઈ, વિનોદ સક્સેના, રાજેશ પટેલ વડેલી અને અન્ય આગેવાનો આયોજનમાં ઉપસ્થિત રહ્યા હતા અને વિજેતા તેમને શુભેચ્છા પાઠવી હતી. સમાજના લોકોએ અને આગેવાનોએ ટીમના આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ મુન્નાભાઈ શેખ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સંખેડા.
સંખેડા તાલુકા વતી આયોજિત એવા વસાવા સમાજના યુવાન મિત્રોએ આજે પ્રથમવાર સાહસ કર્યું છે અને સમાજની રચના કરી છે અને એમાં વિવિધ ગામના વિવિધ કમિટીના સભ્યો અને મેમ્બરો પણ છે. આજે વસાવા સમાજ સંખેડા તરફથી અમારા આમંત્રણને માન આપી પૂર્વ ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ અને રાજપીપળાના ધારાસભ્ય એવા દર્શનાબેન દેશમુખ, પૂર્વ સાંસદ ગીતાબેન, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન, તાલુકા પંચાયતના પ્રમુખ દીપિકાબેન, જિલ્લા પંચાયતના નેતા તથા રાજેશભાઈ પટેલ પ્રમુખ શ્રી વડોદરા જિલ્લા પંચાયત, તાલુકા ભાજપના પ્રમુખ જયમીનભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ ઉપપ્રમુખ રાયસિંહભાઈ ભીલ અને તાલુકા પંચાયતના સંખેડાના ગ્રામ પંચાયતના સરપંચ એવા નીતિનભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય વિનોદભાઈ સક્સેના, તાલુકા પંચાયતના સૌ સભ્યો, જિલ્લા પંચાયતના સૌ સભ્યો અને વસાવા સમાજના વિવિધ ગામથી પધારેલા આગેવાન ભાઈઓને અમને જે અહીંયા રહી અને અમારા યુવાનોને જે પ્રોત્સાહિત કર્યા અને તમારો અમૂલ્ય સમય મેચ માટે ફાળવી તે બદલ સમાજ તમારો ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરે છે. ફરી જ્યારે પણ આવા પ્રસંગ આવે સમાજના, તો અમે સૌ આપણને યાદ કરીશું, ત્યારે તમે તમારો સમય ચોક્કસ આપજો. ભારત માતા કી જય, વંદે માતરમ.